સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ અલૌકિક ગુજરાતમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ઉત્તર ગુજરાતના એક એવા ગામ તરફ, જેનું નામ ઇતિહાસના પાનાઓમાં સોનાના અક્ષરોથી લખાયેલું છે. આ ગામ છે modhera. modhera માત્ર ગામ જ નથી, પરંતુ અહીં આવેલા સૂર્ય મંદિર ગુજરાતના ગૌરવનું પ્રતીક છે. ઈસવીસન એક હજાર છવ્વીસમાં સોલંકી વંશના મહારાજા ભુવનેશ્વર ભીમદેવ પહેલો એ આ મંદિરના નિર્માણ કરાવ્યું હતું. એ સમય દરમિયાન સોલંકી વંશને સૂર્યવંશી રાજવંશ પણ કહેવાતો હતો. એ કારણે સૂર્યદેવને માન આપવા માટે આ મંદિરની સ્થાપના થઈ હતી. મોઢેરાનું આ ગામ આજે એ ઇતિહાસની સાક્ષી છે. ગામના લોકો ગર્વથી કહે છે કે તેઓ એવા સ્થાન પર રહે છે જ્યાં હજારો વર્ષ જૂનો ઇતિહાસ શ્વાસ લે છે. મંદિર સાથે જ જોડાયેલું છે એક સુંદર સૂર્યકુંડ. આ કુંડમાં એકસો આઠ નાના મંદિરો છે, જે દરેક અલગ અલગ દેવતાઓને સમર્પિત છે. પ્રાચીન કાળમાં જ્યારે કોઈ સૂર્ય મંદિરની મુલાકાત લેવા જતું, ત્યારે સૌપ્રથમ આ કુંડમાં સ્નાન કરીને પોતાની આત્માને શુદ્ધ કરતું અને પછી જ સૂર્યદેવના દરબારમાં પ્રવેશ કરતું. આ કુંડ માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ આર્કિટેક્ચર અજાયબી પણ છે. પાણીની સપાટીમાં મંદિરોની છબી આજે પણ લોકોને ચમત્કૃત કરી દેશે. પરંતુ મિત્રો, ઇતિહાસ હંમેશા સુખદ નહીં હોતો. ઈસવીસન એક હજાર છવ્વીસમાં મહમૂદ ગઝનીએ ગુજરાત પર આક્રમણ કર્યું હતું. એણે સોમનાથના મંદિરને લૂંટી લીધું અને પછી modhera તરફ આગળ વધ્યો. લોકો કહે છે કે હુમલાના સમયે ગામના લોકો અને સાધુઓએ મળીને મંદિરને બચાવવાનો પ્રયત્ન તો કર્યો, પરંતુ ભારે લૂંટફાટ અને તોડફોડ થઈ. આજે મંદિરના અવશેષો પર તે હુમલાની નિશાનીઓ જોવા મળે છે. છતાં પણ મંદિરની ભવ્યતા અને સૌંદર્ય આજે પણ અડગ છે. જાણે ઇતિહાસ આપણને કહી રહ્યો હોય કે સંસ્કૃતિ ક્યારેય મટતી નથી.
તો મિત્રો, આ હતી સાચી ઘટના પર આધારિત modhera ગામ અને ત્યાં આવેલું સૂર્ય મંદિર. આ સ્થળ માત્ર ગુજરાત નહીં પરંતુ સમગ્ર ભારતની વારસાગાથા છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારા ચેનલ અલૌકિક ગુજરાતને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું ગુજરાતની કોઈ એવી નવી ઐતિહાસિક કથા સાથે. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.